તો ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદનો મોટામાં મોટો ખતરો, એકી સાથે બે સિસ્ટમ સક્રિય થશે. આગામી સમયમાં મોટા મોટા દરિયાકાંઠે મોજા ઉછળશે. વરસાદી ચોમાસું કેવું જશે તેના વિશે પણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો સંપૂર્ણ માહિતી જોવાની છે, તો એ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડી, વરસાદ તેમજ અન્ય અપડેટ તમને સમાચાર રૂપી રોજે રોજની મળતી રહેશે. તો મિત્રો, વિગતવાર માહિતીની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ જામ્યો હોય એવું લાગી રહ્યું છે. આમ જોઈએ તો મધ્ય ગુજરાતમાં સૌથી વધારે આજે અને આવતીકાલે બે સાત પચીસના રોજ ભારે વરસાદ મધ્ય ગુજરાતમાં પણ જામશે તેવું જોવા મળી રહ્યું છે. વાત કરીએ મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે તો અમદાવાદ, દાહોદ, ખેડા, લુણાવાડા, નળ સરોવર તેમજ ધોળકા, મહેમદાબાદ અને લુણાવાડાની આજુબાજુના વિસ્તારો છે, જેવા કે ગોધરા, બાલાસિનોર, પીપલોદ, દાહોદ એ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ આવતીકાલે પડી શકે છે. એ સિવાય વાત કરીએ અન્ય વિસ્તારો વિશે તો અમદાવાદની આજુબાજુના તમામ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વિરમગામને બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં સુરત, ચોર્યાસી, વડોદરા એ બધા વિસ્તારો છે. ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડી શકે છે. સુરતથી નીચે જઈએ તો વલસાડની આજુબાજુના જે વિસ્તારો છે એમાં ભારે વરસાદ પણ આજે અને આવતીકાલે એમ બે દિવસમાં પડી શકે છે. હવે મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્ર વિશે તો જૂનાગઢ, થાન, જામનગર, દ્વારકા, ઉના, ભાવનગર સહિત હળવોથી મધ્યમ વરસાદ. વળી વાત કરીએ જૂનાગઢના વિસ્તારો વિશે તો ત્યાં ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ મિત્રો હવે આપણે ઉત્તર ગુજરાત વિશે તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, ડુંગરપુર, સલંબર આ બધા વિસ્તારો છે. મહેસાણા તેમજ ખેરાલુ, બહુચરાજી, રાધનપુરની આજુબાજુના વિસ્તારો, આમ તમામ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ ચોવીસ કલાક માટે પડી શકે છે કોઈ પણ વિસ્તારોમાં ઉત્તર ગુજરાતના. હવે મિત્રો વાત કરીએ કચ્છ જિલ્લા વિશે તો કચ્છ જિલ્લામાં ગાંધીધામ, ખાવડા, નલિયા, ભરૂચ, રાપર સહિતના વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો સિસ્ટમ વિશે તમને વાત કરીએ તો અરબી સમુદ્ર બંગાળની ખાડીમાં આગામી સમયમાં હળવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે, તો એના ભાગરૂપે પવનની ગતિમાં ફેરફાર થશે, વરસાદમાં પણ ફેરફાર જોવા મળશે. સારો એવો ભારે વરસાદ પણ પડી શકે છે સિસ્ટમના ભાગરૂપે. હવે મિત્રો વાત કરીએ ચોમાસા વિશે તો ચોમાસું આ વર્ષે સારું એવું લાભદાયી ખેડૂતો માટે રહેશે, કારણ કે શરૂઆતમાં જ તે સારો એવો વાવણી લાયક વરસાદ, નદી નાળા, ડેમ, સરોવર બધું છલકાઈ જાય એવો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. આનું એંધાણ બતાવે છે કે આ વર્ષે ચોમાસું સારું એવું જોવા મળશે.
તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરી દેજો.